મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
બાપા, ઓય લાગે ઊંઘી ગયા હ.
ઊંઘી જાય કે બાર વાગ્યા છે, બાર વાગ્યા છે.
ચલા
આ રહ્યો મારો હગો.
એ તમા આગો આ કોણ હતા?
હવે આવો, એ ખબર નહીં કોણ છે, કોક ઊંઘ્યું હશે.
એવું
એ શોમભાઈ, ઓ શોમભાઈ, ઊભો થાકો યાર.
શેમા કાકા?
એ
ચિયો સલે જાકે ચિયો સમ ગોદ્યા કે.
બાપા,
ઝાપો ઠોચી મારી. હય, પણ પવન આવ્યો કુ અડધી રાતી?
પવન નહીં બાબા.
પા તો ફાગણ મહિનો નહીં, ચૈતર મહિનો હોય તો મનીએ.
તાણ
ના તો ભાઈ એવું તાર હગું. અરે હગા, એ શોમભાઈ, ઓ શોમભાઈ, ઊભા થાકો યાર. એ
અલ્યા કોણ છે અલ્યા અડધી રાતે ચિયો આવ્યો?
બા તો બા
અરે અરે
અરે
બાબા ઉઠ્યા, બાબા ઉઠ્યા.
અરે, અમે ગુંડા નહીં, મને ઓળખતા નહીં?
કોણ હલે?
હું તમારી નાનપણનો દોસ્ત શોમો રોમો.
બાપા, આ પરી રહ્યો જી.
અરે આ કોણ હલ્યા બોડા વગરનો ને આ?
અગોત્યો આવ્યો લાગે.
તમે ખરા ને મને શોમો કહેતા, રોમો કહેતા.
મહેમાન છીએ યાર અમે,
હા ના,
હા
જોજો, અડશો નહીં.
હવે
હા, રાતે ત્રણ વાગે આયા લાગે. ઝંડ બનતો નહીં આયા.
પણ એ રોડ યાર મને
મારી વાત હોભળો.
જન ના અમે તો મોના છીએ, મહેમાન આ છીએ તમારે ઘેર.
અરે હગા, મને ઓળખતા નહીં?
આ આ ઓકલો ભૂત આવ્યો લાગે.
અડધી રાતે યાર મહેમાન
શોમભાઈ, તમે હોભળો, આપણે ખરા ને નાનપણમાં ખાસું બે વર્ષ ભેગા રહેલા.
તાન
તમારું નામ શોમો હતું તો તમે મને શોમો કહીને જ બોલાવતા હતા. આંગ
તારું બેટ જાય બધું યાદ લેવડાય કે
યાદ તો કરાવું, તાનું કરું છું તાન.
તાન
તું વધારે
આ પેલા જન્મની તો વાત નહીં કરતો કે
પેલા ચંદનની વાત નહીં કરતો. શોમભાઈ, આ ખબર હા, આપણે શિપ્પુના મેળા ભેગા થયા હતા, ખબર હા, ઓગણીસો સન્નુની સાલમાં?
સેલરીઓ ખાતા હતા.
એટલે હું હા ગઈ આયા યાર તમે
હગુ, અમે જો શોમભાઈ, તમારે મોટા મોટી ફઈ શકે નહીં?
ફાઈ તો સાના
હા, તમારો ફઈનો ભત્રીજો, ભત્રીજાનો મોમાનો છોકરો, મોમાના છોકરાનો ભત્રીજો, ભત્રીજાનો ભોણિયો, હું રોમો.
તાન ઓળખ નહીં
ચી ફાઈ કોનતા દોશી કે સોનતા દોશી?
હાય
એ તો ખબર નહીં
ઓહો હો હો હો, આટલી બધી પેઢી સુધી તો હું એ લે ઓળખતો નહીં ને આ હાગુ કાઢીને આવ્યો.
હગા. અમે
અને જુદી તમે જીવતા હો તે અમે માંથી
તાર હું કરું, પટી જાઉં?
બાપા. મહી નાખવાની વાત કરા તો હાલ હાલ જુજમાં ફેરથી
પતી ગયા છો.
અમે અમે માર ખાઈને જ આયા.
પહેરવાનું.
અમે હું થયું ભાઈ? જો, તમે પેલા મને ઓળખ્યો કે નહીં ઓળખ્યો?
હવે યાર ઓળખ્યો ના ઓળખ્યો, હવે બોલો ને યાર શું થયું?
હા, જો હું એક એક જ એક જ નિશાની આલું તો ફાટ લઈને ઓળખી જશો મને.
અંધારામાં ઓછો દેખાય યાર.
આપણે શિપુના મેળા ભેગા થયા હતા ખબર, ઓગણીસો સન્નુમાં?
હા, કેટલી વખત કહેશો યાર?
હા, બાબા વાતો બરો. પછી આપણે ઊંટ ઉપર બે, હા, તમે પડી ગયા, તમારે ડાસું તૂટી ગયું, બે દાઢો પડી ગઈ હતી.
બાપા, આ તો હાલે પરગીરી જ લાગે.
ઓહો એ રાસ હતા ને.
હા, મારા ભાઈ.
બાપા, આમાં ઓળખ્યા
કોણ છે?
અલે યાર આ ઊંટ ઉપર અમે જ્યાં હતા ને સિદ્ધપુરના મેળામાં, તે ઊંટ ઉપર બેહ્યા હતા, તે હું હતો તે ગોથું ખાઈ ગયો, તે આ દાંત પડી ગઈ હતી મારે.
હા હા,
આ તો હાલે પડી ગયેલી જ લાગે બાપા તો.
એવું હો.
હવે આ દવાખાને લઈ ગયા હતા.
હા, એ રહ્યો હું રોમો. પણ અમે
હા હા હા, પણ તમે તો યાર ઓળખું, પણ આ કોણ છે યાર?
અને આ ભૂંડિયા જેવું ઓળખાતું નહીં.
અલ્યા મને બોલતા આવડે કે નહીં? કોણ આરે કોણ? હા,
અલી આ એ મહેમાન છે યાર અમારા.
મેમો
મહેમાન નહીં હોય, પાડોશનું જ છું.
પાડોશનો નું ગવાય આવે. આ તો પેલી કહેવત ના જેવું થયું કે પેલી મરઘી રસ પાડોશમાં ની આડું ઓન ઘેર આવીને મેલ, એવું થયું લે.
ના યાર, આ તો હે ને અમાર કાયમિક ના યાર છે યાર.
હા, આપણે પાડી પાડા નહીં પૂછવું. હું શું કહું છું, અરે મારો છોકરો ગફુરિયો અને ઓની બાયરી ખરી ને ચૌદ મહિનાની રિહાઈને બેહી હતી ના પિયોરમાં, તે અમે લે
હા,
ભાઈ આ બાજુ બેહો કે ભાઈ, તમારા દર્શન કરાવો મને.
આ બાજુમાં કે યાર અજવાળા કે યાર, એ છોકરા અજવાળા કે યાર
ભાઈ ભાઈ દેખાતા નહીં ભાઈ, આ બાજુ બેહો.
પણ હો તું ચમ ઓકો ઢેર ચમ થઈ ગયો?
ઊંઘવાની વ્યવસ્થા કરવી પડશે બાપા. ખાવું તો નહીં,
આમ સીધો બેસ ગયો, આટલો બેસ.
માર પરે બાપા બીજું કઈ નહીં.
બરાબર નો ઠોસ્યો કોણ લાગે ભાઈ કન?
માં એવું જ થયું હશે ભાઈ. અને અમે ફોહલાઈને બોલાયા અને મારા હોશિયા મારા ગાથી બે જણા બીજા બારવટિયા લઈ ગયા હતા, તે હજાર હજાર રૂપિયા લઈ ગયા અને મારા હોશિયા ફોહલાઈને આવી ગયા ને અમે કે તમારે ખવડાવીને મોકલું, મારે સોરીને મોકલું. અને લેબડો બોધીને એવા મારે પટ્ટે ને પટ્ટે, હો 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 જબરજસ્ત. આ તો
મેથી પાક ખાઈને આવ્યા છો બે જરા,
ફરી ફરી મારે મન તો.
તે કોઈ ગુનો કરે છે એમની તો તમને મારે લે કોઈ
પછી એ રહ્યું કે ખબર કે તમે ડુંગળી બટાકાનું શાક ખવડાવ, તે મેં કીધું કે અમારે પેલા સંડાસ જવા દો, ડુંગળી શાક ડુંગળી બટાકાનું શાક અમારે ભારે પર.
હરિયો કરીએ છીએ.
તે કરીને અમે બોનું કરીને નાહી આવ્યા. પોલીસ કેસ કરવા કહેતા હતા મોર બેવાને. તે હવારો અરે શું ભાઈ દસ વાગવા દસ વાગ્યાના રખર રખર કરીએ.
બાપા એ તો કે પૈસા લૂંટી લીધા ને હેડીને આયા સત્તાવીસ કિલોમીટર તો
અરે
ડુંગળી બટાકાનું શાક રાત્રે શાક કે કોઈ ના ખવડાવવાના બે જરા દેખાય.
અલે શું ભાઈ મજા.
પણ એ અમન લૂંટવાનો તો વિચાર નહીં કોઈ કર.
આપણે આપણે સવારે શાંતિથી વાત કરીશું આપણે.
એ એટલે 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 શું કરવું હો?
એટલે હું શું કરવાનું હો કયો, શું કરવું હો?
અમારે હા ને જબ્બર કકરી ભૂખ લાગી. અમે ઓગણીસ કિલોમીટર કાપીને આવ્યા છીએ આટલા બધા.
ભૂખની વાત નહીં કરવાની યાર હગા, બોલો.
શ્યામ
અમે પૂછે પૂછે એમ કે છીએ કર.
કારણ કે ને રાતે આટલા વાગે ચિયો લે મેલે યાર, રોટલો મને ઘરમાં વધ્યો નહીં.
બાપા. હમ
હમ
પેલું નહીં કે વાત કે વાસી વધાય ને કૂતરા ખાય નહીં.
એવું થયું
આમાં તો કૂતરો પૂછે મારો હોય કર.
આમાં તો કૂતરો પૂછે મને યાર, તે નાહી દીધું તે ખાઈ ગયો.
બધાને પણ આમ કટકો ફાડી જેટલો પડ્યો નહીં.
કટ કોઈ ના મળે. કહેતા હોય તો ચા મેલ દઉં.
બાપા. કે કે પાડોશમાંથી લઈ આવે.
ચા હે કપડિયા, હોભળો
પેલા મારે અઠા વાટકામ જોયા છે તો કટકો બટકો પડ્યું હતો ને.
હોભળો હોભળો હોભળો.
અલે યાર એવું ના લાય યાર.
ચા તમે કીધો ને, તમે પ્રેમથી તમે ચા પી દો ખાલી બસ. અમે આના આજનો દારો એમ ગવા દેવા પડશે, કારણ કે અમારે પણ પૈસા નહીં, કશું નહીં. અને હવા હવારે જતા રહીશું અમે.
હવારે તો જતા રહીશું બાપા. કે
અને અમે તો જશું તે
તમે
આ તો ઓગળી આલી અને આખો હાથ પકડી પાડ્યો.
એક કામ કરજો, તમે તમે બે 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 જણા આબા જજો.
ચા કીધું એટલે કે ઊંઘવાનું હોય કણ આવ્યું લ્યો.
હા, આ બધા ગફુરિયા.
અડધી રાતે લે અર્જને ઊંઘવા આવ્યા છે લે, આપણો શું જવું લે હવે.
શું ભાઈ તે ખાલી ચા મેલી પાવ જોન, ખાલી એટલું કરો ને મારા ભાઈ. યા અમારે ખાલી ભૂખ અમારો વાતેરો ને પેલા વાયર ના શોર્ટ થઈ જાય, એથી અમારો વાતેરો શોર્ટ થઈ ગયો.
ઉંદેરો બોલાવ બાપા એ તો કે
ચા તો મેલીએ પણ કાર્યો મેલીએ.
એ વળી શું લ્યા
કાર્યો
આમાં પણ ધોરિયો બોરિયો ચા ના હોય, કારણ કે આટલા વાગે ડેરી બેરી ચાલુ ના હોય.
એ તો પેલા જોયો જ નહીં બાપા.
ભૈયા, તમે નાનપણની આટલી શરમે રાખતા નહીં તમે અમારી મજાક.
અલે યાર, અલે યાર શરમ યાર, ચા મિલીને આવું યાર હગા, તમે થોડી ધીરજ રાખો બસ. યાર ચા પીવડાવું યાર, ચા પીવડાવ તો આપણે યાર હું નથી જવાનું હે.
હા હા
અરે હારું ઊંટ પેલું આદુ ને ગંઠોડા નાખજો, મારો મતલબ એમ કહું.
હા તો હા, અને પેલા મારા કાચીનું ભાનો કરતા તમે તમે ખુદ ચા મેલ દે, ખાલી ખોટો કાયા થાય બીજું કોઈ.
અરે યાર, અરે કાચી તેલ લેજે. અરે યાર, એકલા દૂધનો ચા મેલીને પાવ તમારે બે ત્રણ આમ ભૂખ ને ભૂખ બધું મટી જાય.
કાચી તો
હો,
હા, કશો તો નહીં. જો
આખા આના પૂછ્યા
આખા દાડાના એટલે રાતના જ કયો ને, કશું હવારે ચાય પાડ્યો નહીં કશું એ પણ વાટકો વાટકો.
એટલે એટલે વાટકો વાટકો ચા પીશો ને? હા,
હા બાપા, ચાલશે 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 બાપા, કઈ દે ચાલશે
શેક ના પાડે, રકાબી મજા ચાલવાનો છે.
રકાબી મત પીશો?
હા,
અરે જે મારા રકાબીમાં આલો
કશો વાંધો નહીં. હારો, બે રકાબીઓ બનાવતા આવું, ચાર રકાબીઓ બનાવતા આવું.
લોટ તો
અર્ધને આપણા હંગ શું કીધું?
આપણે તો પીવાનો જ, એ નહીં પીવાનો ચાલશે, આપણે પહેલો પીવાનો.
બાપા, ઓય બેસી જાઉં.
બે હોય કે બેસ, હોય કે બેસ.
વધારે ટેટે કરતા નહીં, નકર પેલો માર હે.
હા, એવું
હા બાબા,
હોવ
આપણે તો ટેટે કરવું, આપણે તો ચકલો છીએ, ટેટે કરીએ કે ફુરિયા.
આપણું દિમાગ થોડું ગરમ છે હો, એટલે આપણા આગળ થોડું આમ સમજી વિચાર બોલવાનું.
બોલતો નહીં બાપા, ને કાંટો ઉઠતો ચકલો મેલા.
હા, વાંધો નહીં.
તું હમો હમો બેજો હો, બહુ નાટક ના કરતો.
લે આ ચાલે.
કશું બોલ્યો નહીં હજી તો.
હા, જો અમારે શું ભાઈ, એમ તો મહેમાન અમારે અરે ખમસ આવા, પણ અમારે હાગા કાયદા આવતા નહીં અમારા ઘેર, લકે અમે તો જબર હાચવીએ.
તમે જ યાર હગાનું હાગું હગાના હગાનું ગાલ્યું, હું તો ગમે નહીં ભારી યાર.
શોભાઈ, આટલી બધી સેવા, આટલી બધી સેવા કરો, કોઈને કરવાના આપણી સેવા?
તમારે મારો
આ રાતમાં વરખો ના કરવા પડ્યા.
તારે આવજો તો ખરી માં ઘેર.
હવે મહેમાન યાર કના ઘેર.
અમા અમારી અત્યારે ઠંડી થશે ને એટલે તમારું આખું જિંદગી તમારું આખું જિંદગી તમારું ઠંડુ થઈ જશે.
હું કઈ રોટલો ખવડાવે એવા નહીં યાર.
હાવ ઠંડુ થયું, બહુ ઠંડુ થયું.
આ ઠંડુ નહીં, આ ગરમ કરવા આયા.
આ ગરમ ગરમ પીવા, ઠંડુ નહીં કરું હાલ.
હા, જેટલા જેટલા કલાક થઈ ગયા રખડી રખડી ત્યાં ચા ભારી. પેલા હોટલ વાળા ત્યાં કે શું કહેતો હતો કે તમારે રકાબી ધોઈ પડે ચા ની, ત્યાં તમારે ચા પાવ એ કરતી કરતી.
લે લે છોકરા, આ બાજુમાં એક પણ તું એ
તમારો ધંધો તો જો, કોઈ તમારે પાવે છે?
ગોદરું એક જ છે આ બાજુમાં એક.
એ બાપા,
અલે ભાઈ આલી દેખો શું ભાઈ, આવું ના કર.
એટલે ભાઈ ખબર તો અવાજ આવી ના પડે યાર.
એને થોડું પેલું એ
મગજ શું યાર
મગજ શું નહીં, એના હારા મગજ ફેરવી નાખ્યું છે આજે.
અલ્યા બરાબર નો મારે કોણ નહીં,
અને બોર
મગજના મગજના ગોદા નહીં મારે છે કે
કરંટ આલ્યો બોરનો,
એ ઉડ લાગે છે, લાગે કરંટ આલેલો લાગે. લે લે અર્જન, તું એ
ચાર આગળ કે પેજે સીધું ભેજા પેજે હે.
ચામાં આદુ શું.
હવે પીવાન કરવાના
નાટક
બાપા, ગાયનું બકરીનું.
આજુબાજુ છો ઘર લઈ.
હા હા, આ તો
એક તો દૂધે પેલા ઓશીનાથી પેલાથી લઈને આવ્યો, એ તો જોતું નહીં, આદુ ઓછું હજુ તો પડે.
નાટક બાટક નહીં કરવાનો કે ચા ની રકાબી લઈ લઈએ પછી.
ચા તો હારી બનાવી, પણ થોડી મોરસ ઓછી લાગે અંદર.
પીવાન કરો.
મોરસ ના ખ્યાલું તમારે હારી
થોડું ગોળ નાખવાનો તો કિલા જેવો.
આહાહાહાહા.
બાબા
અર્જનિયા,
રકાબી તે જે ધોઈ આવો છે ઓય હાલવાની નહીં.
અરે ધોવાનું તો ધોઈ નાખીશું અમે સવારે, અત્યારે તો નોમ જ ના દેતા.
અને હા, મારે પાસે ચા પીવા અમારને જોવા.
હા, ચા પીવા એ તો.
હા ભાઈ, તો દો દેહાડો કોકરા પા.
અને શું ભાઈ હોભળો કે,
બાપા બાપા, ઊંઘવાની વ્યવસ્થા કરો હવે.
હા હું કહું તું શાંતિ રાખી પૂરિયા.
હા, ચમ બોલ બોલ કરે લે, વધારે ઊંઘવાનું ઊંઘવાનું ને.
પેલો સાપરા પર કોથરો પર લાઈન આલી છે પેન આરોટ પારોટ કરો બે જણા.
અને હોભળો કે, તમે તો ઊંઘમાં છો ને ચાલે ગુંઠ રાખ્યા છો તે.
હવે તમે પીવો તો પડે કે દાદા.
હા, એ વાત સાચી હ. ના હોય તો મને પથારી કરી અમે આજની રાત તો કાઢાય છે ને, સવારે ભારી ના ભારી જતા રહીશું.
આ તો રાત કાઢવાની વાત કરે છે.
બોલ્યા વગર ઘેર.
અરે અગા યાર, શરમે આવે યાર બોલતા
અલે હગા.
ને એમને તો મેં આટલા બાવીસ કિલોમીટર થી હેડીને એમને આયા છું.
પણ એક જ ખાટલો છે,
એક જ એક
પેટમાં પેન હોતે ચૂંટવાની વાતો ના કરશો. ચા પીવા આયા હતા, રાત રોકાવા નતા આયા.
પેલો ઘરમાં કાચી ઊંઘ્યા ને કે ભોય ઊંઘ, તમે ખાટલા મૂંઘો જઈ.
એ ભૂએ જ ઊંઘી છે, એક જ ખાટલો છે.
હા,
આમ હું ગયો તો ને આ અર્જન્યો આવ્યો મારો પાડ.
પણ મહેમાન હવે કદી મદી હું જિંદગીમાં કદી તમારા ઘેર આવવાનો નહીં. આજ મારી મજબૂરી હોય કંઈ ખેંચી લાવી હે. તમે આજનો દારૂ ભૂઈ આરોટો ભૂંડના જેમ અને અમે બે વખત આરોટીએ રોજ રોને જેમ.
ઓય ને આરોટું, ઓય આરોટું નહીં, પેલા સંડાસમાં જઈને ઊંઘો.
વાહ ભાઈ વાહ,
ઈકર ઈકર મચ્છરે ને કઈ રે.
હા બાપા,
અરે અશોક ભાઈ, અરે કોણ હ? આ બહુ દોઢું બોલે, આ તાનો દોઢું બોલે. ચા કરતા કેટલી ગરમ છે આ તો.
હવે આ તમે કેમ મલક ના આયા તે મને એમ કહો કે હું કોણ?
એ તો હવે યાર એ તમારા જેવો જ છે યાર, હગો જ છે.
સારું, આપણે લોબુ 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 ચિત્તરું નહીં.
માર લંગોટિયો ભાઈ બધા.
કીધું તો ખરી યાર, તમને કઈ એક પોટલી વધારે મારી ગયો એટલે ઊંઘવા દીધો.
હા, તમારે પજે લાવ થાચા જબરજસ્ત ચા પીધો ને અમારી નસો ખુલ્લી થઈ ગઈ.
ત્યારે હોને મોન હે તે ઘરમાં જવા માટે.
એ જો તમે ઘરમાં આજનો દારૂ ઊંઘી અમે ઊંઘવા દો ને.
હાય હાય.
એમ કર અર્જનિયા,
અલે કયો કે શું
હમ
પેલા લારી પર ઊંઘ તો ફાવશે.
ના લારી પણ નહીં, તું રોડના જેમ નાટક કર્યા ગણો એ ટરકી.
થાક લાગ્યો જબરજસ્ત.
શું ભાઈ, હું કહું છું અમે વખત ઊંઘી જઈએ બે જણા અને સવારે હે ને અમે પથારીએ વાળી આલીશું અને બધું તમે રકાબીએ ધોઈ આલીશું અને અમે ઘેર જતા રહીશું.
ગોદરું નહીં મળે પણ ચોખ્ખું વાત છે.
અર્જનિયા તું તો ઘરનો હા હગો આયા એટલે બે જણા આયા ફરવા દે
નહીં લેવું ગોદરું,
તા ના હમ તમે હમ
ને બળી ખાટલામાં પડ્યા દે. હવે આજનો દારો, કાલ તો વળાઈ દઈએ છીએ,
હા, આ એ
અરે રાતની સાફો સાફ કરીને આવી જશે તો
એટલે તો બહાર ઊંઘવા દઈએ છીએ, ઘરમાં ઊંઘવા હતા છે લ્યા.
એ વાત તો સાચી કરી હો.
જોઈ ગફુરિયા, ચો મેણો ખબરવા પડે છે. આ બધું તારી કન્યાના લીધે છે ગફુરિયા. જો મગજથી પથારી ફેરવી ને તો તારા મોઢા મેં કી એક દોત મેલ નહીં મેલ મેલ.
કશું નહીં બોલું બાપા, માર તો ખાલી ખાટલો જોવો માં ઊંઘવા.
અને આજ રખડ્યા હક તાપના તે ગંદે મારતો હોય છે. ના હોય તો પોણી બોણી સગવડ હશે નહીં નાખાઈ રે.
પોય બોય તો કે નહીં મળે, પીવાય નહીં મળે.
ના હોય બાર વાત ના કરે યાર, હાબુ બાબુ નહીં હોય કન યાર, તમે યાર બધા દાવાનું હોય કન હાટું વારવા આવ્યો કઉ.
હગ હગો એમ વચ્ચે કોણ તો અઘરી એટલે આખો હાથ ખેંચવા માંડે એવું હશે. હગા એવું નહીં કશું, અમે ઊંઘવા ઊંઘી જઈએ, તમે ઘરમાં ઊંઘવા જાઓ બસ. આ તો આખો હગ
હેડ ઉભો થા અર્જુનિયા.
આ તો
અને ઓળખ્યો તો ખરો ને મને.
હા વાહ, ઓળખ્યા ના ઓળખ્યા હવે એ તો હવે પટ્યું.
ઓભરો, આ તો હું ના જાઉં, મને થોડી દયા આવી ગઈ તમારા પર.
હા, એ તો દેખાય.
એટલે
દયા તો ખાઈ જ પર આખા દાળ રૂંઝરાના જેમ ભૈયા જોડીએ છીએ.
મને તમારા પર નહીં, આ આ તમારા હે ને આ ભૂંડી જેવા છોકરા પર થોડી દયા આવી એટલે થોડી ભિખારી સમજીને તો મને દાન માલ દીધો ખાટલો ઊંઘવા.
હા બાપા, ભિખારી થઈ ગયા બાપા હાલ હાલ.
હા હાર જોજે જોજો. અરે વગર કીધા જિંદગીના ભિખારી જ છીએ.
ના આવવાની કોશિશ ના કરતા હોય ને ફરી વળજો.
અને અને આ આ આ તમારો છોકરો પુષ્પા પિક્ચર જોઈ તું?
પુષ્પા એ વાળી એ વાળી
આમ આમ રાખે તે આમ નામ
ચાલે બાપા, ટીચર એ જી
એક વાર પિક્ચર આવ્યું એવું.
આમ.
પિક્ચર
હા, મારે તો આખી જિંદગી પિક્ચર જ જાય છે ક્ષેત્રોમાં.
પણ આ આ હું ખભો ભાઈ ગયો એટલે
ભાઈ થોડા સીધા હતા તો ભાઈ થોડી તકલીફ થાય ભાઈ તમે
આ
કોળ આવી રે પંદી
ખો ઠોકું હોય કે હરખો થઈ જાય.
શું ભાઈ એ આ
બાબા.
હવે શું ભાઈ ઊભા
અરે આ તો અહીં તો માર ખાઈને એક ગરદો મેલો હરખો થઈ જાય.
અને
રાવા દે કે હવે પતી જાય તો ચો નાખાઈ જશે હમણાં.
મારે એના જેવું થઈ જાય ભાઈ.
હારું
બાપા ઊંઘ ઊંઘ બંધ કરાવો
બોલે આગળ પહેરે જે ગોદરું બોદરું નહીં મળે અને ઠંડી હોય તો બાપાના ધોતિયા પી જજે પાછો.
હા
આ આ તો હોય જોઈને લે, આટલો બધો ઊંઘ આવી હતી લેવાના લે.
પેલી કેટલી લઈ જાત. અરે હું એટલું હોગી ગયો તો ખાટલો ખાલી મળે ને એટલે આપણે બે ફોન થઈ ગયા હવે.
અર્જુન
મતલબ ગોડના ગોડના દંડા મારેલા ખાવાનો
અરે માર તો જબ્બર ખાધ્યો આજ તો.
અર્જુન,
તો હાથવીને પતી જો તાન.
આ તો આપણને ઉઠાડ્યા ના એ રાખું છે લે.
પેલી સાની કેટલી લેતા જો, રકાબી લેતા જજો.
તો હવે આપડે ઘરમાં જવું પડે.
આપણે જો જઈશું.
બાપા.
ઘરમાં ચો હશે બીજો ખાટલો?
બીજો ખાટલો છે
સવારે જ નહીં બોલ્યો ભૂપતિ બાબા મન.
લારી પર ઊંઘી જવું આપડે.
હદ કરી નાખી ચોથી તમે ફઈના ભત્રીજાના કાકાના છોકરાના બનેવી ચોકથી લઈને આવ્યા તમે.
હું તેરવા ગયો તો એને, તેરવા ગયો તો આના.
પણ આવા માણસ કોઈ ભરોસો ના કરાય.
અરે
હવે અડધી રાતે ટપચ્યો તો પછી હાચવો તો પડે કદા.
અલ્યા એ તમે જઈને ઊંઘી જો કે યાર, શું ભાઈ અમારું ઊંઘવા દો કે યાર.
ખાટલો
અરે યાર, અમે અમારી વાત કરો યાર, તમે ઊંઘો ને યાર.
ખાટલો આપણો, ગોદરું આપણું, ઘર આપણું, અને વાત કરે કે તમે નાહી જો જી. હા,
ઊંઘવા દે ને તો હાથને દારો કાલ તો નાઈ જા હેન, આપડે ઘરમાં ઊંઘી હેડ બે જણા.
અલે ના હોય તો પગમાં ફેંકી લે મારા, લે ચમ ધોતિયામાં ફેંકી ના હોય તો
ઓર કાયા થયા લે, યાર કાયા થયા હેડ જે.
ઠંડી વાહે બાપા,
આ ભૂંડી જેવા ભૂંડી જેવા આવા ને આવા.
ચમ લોહી પીવા આવ્યો છો. હારજો હાડો
અને કેટલી હવારે રકાબો ધોગાલ છે બા.
હાર હારજો. અલે ગફુરિયા
ઠંડી વાહે બાપા,
ઠંડી, અલે માર, અલે ઓ તારું બેટ જાય મારા પગમાં બેસી ગયો. એટલે તું લે
ઠંડી વાહે. હાફરા જેમ લપાઈ ગયો, લપાઈ રહ્યા દેખ.
ઠંડી, અલે ગોદરું થઈ ગયું ગફુરિયા.
ગોદડું જ નહીં આલ્યું.
એક તો હાગો એવો હાથમાં આવ્યો ને પછી ને ગરજ એટલે ગધાની બાપ કેવી પડે.
હગો તા જો લુખો જ લાગે.
અરે જો કરે હાગા તો ચાદર બાદર પડી તો ઉઠી દઈએ, પણ પગમાંથી તો બહાર નીકળ્યા.
નહીં પડી હોય તો ચોય લપાઈ રહ્યા દેખ બાપા.
તું એ હું કા લોહી પીવે છે ભાઈ યાર? અલ્યા ગફુરિયા ઠરી ગયો લ્યા મૂલ્યા, મને ઠંડી મને નસો બંધ થઈ જાય મારી. અરે પણ પગ તો સોલ્યા.
ઊંઘી જાક બાપા.
હા
તા તો બૈરા બે દુખાય.
સારું હે, વાત તો સાચી છે. વેર જઈ માલિશ કરજે મારી. એટલે ગફુરિયા
મચ્છર બહુ કયા બાપા હોય તો લાગે.
મોમાં કઈ રહ લ્યા.
મામા આમ થઈ ચોકન જીતા
હા ફઈયો નહીં યાર, મોમાં કઈ રહ.
મામા.
મન લાગે હગો લુગડો તો નહીં કાઢ્યું છે એટલું સાટલામાં.
બાપા એક વાત કહું, ચોક બાવળિયામાં તો પડી રહેશી પણ આવા ઘેર ઘેર ના લાવતો કદી.
હા વાત તો સાચી કરી ગફુરિયા. પગ તો કાટલે મને ઉભો થવા દે, મને નહીં રવાતું લ્યા માતાની શોગર બસ.
મચ્છર તો કયા.
અલ્યા ઊભો થવા દે ગફુરિયા. હું કહું પાંચ વાગ્યાનો રેડિયો બોલ્યો, પાંચ વાગ્યાનો આ ગોદરું ભમાઈને આવે તો સાફરા પર નાહી દે, આ ખાટલો ભમાઈને આમ નાહી દે.
હા, કેટલા? પાંચ વાગ્યા એવું કરવું
કંટાળી ગયા છીએ.
ઘેર જવું હવે
હોણા કરતી તો ચોક રોડ ઉપર ઊંઘી રહ્યા હોત ને તો તોય સારું હતું.
તોય સારું.
હાગાય ગોદરું આલ્યું.
તાણ
અલ્યા ગફડિયા મચ્છર ચેવડો મોટો બેહ્યો તારો ગાલ ઉપર.
ચોકન
હા હા હા, આ બધું ઓફર ઓફર. આ એ તો રહ્યો તો
બાપા મચ્છર તો હું ઓલો પીજા પર તું રે મારા.
આ બધું ખરું ને તારા ચક્કરમાં થયું બધું. આ તારો બાપો ખરો ને ગમત કેટલી ઇજ્જત છે મારી ખબર હે? અને આજે મારા હગાના ઘેર ઓળખતો એને હેરે રહ્યો તો મને. પણ
કશો વાંધો નહીં, તો એક દાડો તો બેઠું પડે.
સારું હેડ, હું શું કહું છું, ના હોય તો મિત્રો થોડી સલાહ લીધી દેજે કે મારા લેવી પડશે.
હા એવું કરવું ના, તમે હાલ દે બાપા.
હા, કશો વાંધો નહીં. જોઈ મિત્રો, એટલે આવું થાય એટલે હગાના ભરોસે તમે કદી આવું અડધી રાતે પગલું ભરતા ના. અમે તો ખાલી મનોરંજન માટે વીડિયો જ બનાવ્યો હતો. આ તો
અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.
પેલું પેલું મને થોડું થોડું આગળ તો બોલવા દે.
ડાયરેક્ટ જ કહી દીધું બાપા.
અને મિત્રો વીડિયો થોડો પસંદ આવ્યો હોય, થોડો કંઈ પસંદ આવ્યો હોય તો આગળ શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.
જરૂર કરજો.
જય માતાજી.